હા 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 હા, શું કરું? હવારનો પાણી વારવા આવ્યો છો પણ આ નો આવ્યો મોટું ટિફિન દેવા કે નો આયા કડવીમાં. શું કરું? આ વરિયાળી પાણી વારી વારીને થાકી રહ્યો અને હવે તો બહુ જ ભૂખ લાગી છે. આવડા ટિફિન દેવા લગભગ નહીં આવે. <laughs> લાય હવે હે ને મને ઘરે જ આવવા દે, ઘરે જઈ અને પેટનો ખાડો બુડતો આવું.
લે આ પતલુ, આ પાણી વારતો વારતા કાં આવી આવ્યો?
અરે બોલ મોટું. હવે તું તો ડોબા જેવો છો ને કડવીમાં ડોબા જેવા છે. હવાનો મને પાણી વારવા કાઢ્યો છે અને મને બહુ જ ભૂખ લાગી હતી એટલે હું ઘરે ખાવા આવ્યો તો તમે કોઈ ટિફિન દેવા જ ન આવ્યા મને.
એ ગળીમાં તમે બહાર આવો તો.
એ હું થયું મોટું?
આ પાણી વારતો વારતો પતલું વી આવ્યો.
લે કાવી આવ્યો.
લાવી આવે તને મને પેટમાં ભૂખ બહુ લાગી હતી એટલે હું ખાવા આવ્યો છું.
લે ઘડીક વારમાં ભૂખો મરી ગયો અરે પાણી રેઠું મૂકીને વી આવ્યો.
હા તે રેઠું જ મેકવું પડે ને, તમે ડોબા જેવા ખબર જ ન પડે. ટિફિન દેવા તો આવવું જોઈએ ને મને.
એ મોટું આને કાઢ પાણી વારવા.
ઓય પાણી વાળો જાવ, ટિફિન થાશે એટલે તને દેવો આવીશ.
ના હું નથી જવાનો પાણી વારવા, મને ખાવા દે પછી તું પાણી વારવા જવાનો છું. લે ભાઈ.
લે આજે ખાવાનું નથી આ મોટું આને માર અને પાણી વારવા કાઢ.
આ જા નકર બે ધોકા ઠોકી તને.
ના હું નથી જવાનો, એટલે કે મોટું આપણે બેન બાદ વાત થઈ જશે, સમજી લીજે. લે વળી.
હવે આપ ધાનો મારો જા ને જા, હું ટિફિન લઈને આવીશ.
તો ગાય ગા મને ટિફિન બોક્સ લાવજો.
એ આ આ પાણી હરખું પોતું વાળજે.
વાહ મોટું વાહ કાઢો હો પટલું લે અને હાવ સોઈન્ટો હે કામ સોઈન્ટો.
હવે કડીમાં અરે તમે બનાવો કાયો કે મને થોડી ભૂખ લાગતી હવે.
એ હો.
શું કરવું? મને કડવીમાં ખાવાય ન દીધું અને મોટું નથી કાંઈ કામ નહીં કરવાનું, નકરા આટા ફેરા કરવાના, તોય મને એક ખોટી મારી. શું કરવું?
આ મારા જેનો પતલું કેમ રોવે છે? લાય તો પૂછું. એલા પતલું, એ કેમ રોવે? એ પણ પતલું સાનો રહી જા અને મને બધી વાત કર તો મને ખબર પડશે ને. એ પતલું તું રો માં.
અરે પૂરી ભાભી, મારે શું તમને વાત કરવી?
એ પણ શું થયું?
હું આયા વરિયાળીમાં હવાનો પાણી વારવા આવ્યો હતો, તે અત્યારે કેટલા વાગી ગયા?
હા
બપોરના બે વાગી ગયા.
હા, બે વાગી જાવ.
તોય કડવીમાં મને ટિફિન દેવાનો આયા નો મોટું આયો ટિફિન દેવા. મારે શું કરવું? મને બહુ ભૂખ લાગી હે.
ન હોય.
પછી એને હું પાણી વારતો વારતો ઘરે ખાવા ગયો, ત્યાં કડવીમાં કીધું, મેં કીધું મને ખાવા દો, મને બહુ જ ભૂખ લાગી છે.
હા હા હે
તે કડવીમાં મારી ઉપર ખીજાણા અને મોટું એ મને માર્યો.
ન હોય. પણ હું તને કીધું નહીં, આમથી કહેતી જ હતી તું મારા ભેગો વિયાય, પણ તું મારું માન્યો જ નહીં. મારા ભેગો વિયાયો હોત ને તો તને હું કેવું સારું સારું ખાવાનું દેત અને કામ ન કરાવે. એટલે
હાજુ ભૂરી ભાભી, તમે કીધું પણ હું માન્યો નહીં. હવે હેને ભૂરી ભાભી, મારે તમારે ભેગું વિયાવવું છે.
હા હે મારે ભેગું આવું હે? હા તે વાંધો ને. આમ જો પતલું, તું મારી ભેગો વિયાય, આમ જો તને કાયમ છે ને હારું હારું ખાવાનું દઈશ અને તારે કામે બહુ નહીં કરવું પડે. લે
એ મને બધું ખવડાવજો ને.
હાલે તો ખવડાવવાનું દોય ને.
તો હાલો પૂરી ભાભી, હું તમારા ભેગો વિયાવું. કડવીમાં જ્યાં માય અને એની વરિયારી જાય માય.
હા ઈ તારું હાસુ. આમ જો તમારા ભાઈ છે ને અહીંયા કને પાણી વારે છે, અહીંયા કને જાય અને તમે બે છે ને આ ટિફિન હું લાવી ખાઈ લીજો.
હે એ હાલો હાલો પૂરી ભાભી, બહુ ભૂખ લાગી છે.
હા હા હાલો. અલા એ બેરું, એ તમને કહું ટિફિન લઈને વી આવી, હાલો ખાઈ લ્યો.
લે બેરી, આ પતલું હું આયો હે?
એ બેરું આજ છે ને પતલું હારે દગો થઈ ગયો. લ્યો હાલે તો
હે લે આટલે રોવે હે?
જો હાલે તો.
બાપરે,
પણ શું થયું એ તો કે મને.
એ એમાં એવું છે, પતલું છે ને આજ પાણી વારતો તો ને તે આમ તો બપોર સડી ગયા તો હેને કડવી માની કોઈ ટિફિન દેવાનું આવે અને આ પતલું ઘરે જો ને હે તે મોટું એ છે ને બિચારાને માર્યો, બે ત્રણ ધોકા કેડ ઉપર આટી ગયો. લ્યો હા, અને ખાવાય ન દીધું આજ.
હે પણ તો સાનો રહી જા આમ જો બેરી, અને આપણા ભેગો લઈ લેવી એમ.
હા હા તે આપણા ભેગો વિયાયો છે.
હે તો તો બે સારું.
હા
લે હવે હું તને શું કહું, આ ટિફિન રહ્યું ને પતલું ને દઈ દે અને આપણે હે ને ઘરે ખાઈ આવી.
આ સો હા હા
કેમ કે આમાં હે ને અમાર બેનું ટિફિન ન હોય ને, તું તો એકનું જ લાવ્યું હોય.
હા હા ઈ હાસુ હો.
પતલું તું આ ટિફિન રહ્યું ને ખાય અને આમાં પાણી વારવા માંડજે. હું ઘરે જઈને હે ને તાર હાટું કઈ ખારું ખારું રાંધતા આવશું. લે
મારે જલેબી ખાવી છે,
જલેબી તો જલેબી ને તાર હાટું હે ને સમોસા બનાવીને લાવશું.
સમોસા, મને બહુ જ મજા આવશે.
હા
અને મારી અરે ગરમી ડોશીએ મને દગો કર્યો.
હે
હા, અમે ડગું નહીં કરી તમ આમ તો અંદર જઈને ખાઈ લે, પછી પાણી વારજે.
હા
હમણાં અમે આવી છીએ હો.
ઓહો, બાય બાય પૂરી ભાભી.
હા
હા બાય બાય હો.
હાલ.
હા કામ થઈ ગયું લ્યો.
હા.
અલે મોટું, આ પટલું ને હેને ટિફિન દેતો હોય નકર ભૂખો મરી જાય છે.
એ ઓ કડીમાં,
અને એને કીધે હરખું પાણી વારે આખા કેરાનો ભરાવ દે, નકર ડુહો ખાનો થાય છે.
એ ઓ કડીમાં, અલા ઓટી,
આજા આ એ મૂક દે. અલ પાછો તું કાકા આવજે, રોકાઈ જતો નહીં અહીંયા.
એ ઓ કડીમાં.
લોહી ગયો ઘા જવા દે ને બોલો ભૂખ્યો પાછો હુઈ જાય એવો છે. એ પટલું, એ પટલું, આ દેખાતો કેમ નથી? એ પટલું, હું તારે આટો ટિફિન લઈને આવ્યો.
લે, મારું બટું કોણ મને હાથ પાડતું હોય છે? લાય તો મને જવા દે તો.
એ પટલું, હું તારા આટો ટિફિન લઈને આવ્યો છું, તું બહાર આય. પટલું, લે તે તું આ વરિયાળીમાં હું કરે?
હું તે કરતું હોય તારે શું?
લે પણ કા
હા, તે અને મને કડવી ડોશીએ બે ત્રણ બોધ મને માર્યો છે.
એ મારો ક્યાં એક જ હોટી મારી એ તને.
એ અહીંયા રીજે, આમાં આવતો ને નકે છે ને હું તને મારી મારીને ઊંધો કરી નાખીશ.
લે તું ભૂરી ભાભી ભેગો વઈ ગયો હો.
હા, ભૂરી ભાભી ભેગો હું વયો ગયો છું અને ભૂરી ભાભી ભેગો જ રહેવાનો છું. અને હવે તું માર ભેગો આવતો ને. અને ભૂરી ભાભી સમજો ખાવાનું કેવું લાયા હતા ખબર છે? આખા ચણાનું શાક અને પરોઠા લાયા હતા, બહુ જ ખાવાની મજા આવી.
એ ગયું મારે કહી દો એમાં વઈ ગયો ભૂરી ભાભી ભેગો પાણી રેડ જાય એ કઈ ઓ
તે મને બહુ માર્યા તો ઊભો કઈ તારી ખબર.
એ મારતો નહીં પટલું.
હવે પતલું વી આવ્યો તો હવે ઉપાધિ ઓછી. લે લે વી આવી તું.
એ તમને શું કહું? એ હા, હું આ લઈને વી આવી અને હવે હેને આપણે ઓલા હાટુ સમોસા બનાવી નાખી.
સમોસા બનાવવાના છે ને.
પણ તમે આ શું કરો?
એ હું આ દવા છાંટવાનો પગ છે ને ચાર્જિંગમાં મૂકતો તો અને મેં કીધું છે ને જીરામ દવા છાંટવાની તા પટલું આગળ છે ને છાંટાઈ લેવી.
એ પણ બધું પેશી એની પાસે નો કામ કરાવાય.
અરે ના બાપા, કામ આવ્યો હે ને તા કામ કરાઈ લેવાય. લે હા, હાલ હાલ સમોસા બનાવી નાખી.
હે હા, હાલો.